નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ dragon fruit છે અને આ જે dragon fruit છે એ અમે જ્યાં ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે ત્યાંથી જ અમે તોડીને લાવ્યા હતા. આપ જોઈ શકો છો, આ ડ્રેગન ફ્રૂટની જે રેડ વેરાયટી કહેવામાં આવે છે એ વેરાયટી છે. સરસ મજાનું અત્યારે અમે dragon fruit કટ કરી લીધું છે અને અત્યારે એને અમે ખાવા જઈ રહ્યા છે. સરસ મજાનું ટેસ્ટવાળું આ dragon fruit છે. મિત્રો, આ dragon fruit જો તમારે જોઈએ તો તમને આ ડ્રેગન ફ્રૂટનું જે ફાર્મ છે એ ખણસોલ ગામે આવેલું છે. ખણસોલ ગામ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકામાં આવેલું છે અને આણંદ જિલ્લો ગુજરાતમાં આવેલો છે. મિત્રો, ત્યાં ડ્રેગન ફ્રૂટનું આખું ફાર્મ છે, ત્યાં ઘણું મોટું ફાર્મ છે અને ત્યાંથી જ આ dragon fruit જે છે એ અમે લાવેલા છે. ડ્રેગન ફ્રૂટની આ રેડ વેરાયટી છે. ત્યાં તમારે જેટલી માત્રામાં જોઈશે એટલી માત્રામાં ચોમાસાની સિઝનમાં તમને dragon fruit મળી જશે. મિત્રો, ઘણા બધા dragon fruit તમને ત્યાં આગળ મળી જશે. તમારે બલ્કમાં લેવા હોય અથવા તો કોન તમારે વધારે માત્રાની અંદર લેવા હોય તો પણ તમારે ત્યાંથી તમને આ જે dragon fruit છે એ મળી જશે. અત્યારે અમે આ dragon fruit કટ કરીશું. આપ જોશો, અંદરથી ઘણા સરસ મજાના સીડ્સ નીકળશે. આ જે dragon fruit છે એનો ટેસ્ટ અમે જાતે કરેલો છે. સરસ મજાનો ટેસ્ટ આ જે dragon fruit છે એનો આવે છે. આપ જોઈ શકો છો કેટલા બધા સીડ્સ ડ્રેગન ફ્રૂટના અત્યારે છે. તો મિત્રો, આ છે ડ્રેગન ફ્રૂટનું લાઈવ કટિંગ અને જે લાઈવ તમને જે જોવા મળી રહ્યું છે એ dragon fruit કેવું દેખાય છે, ડ્રેગન ફ્રૂટને કટ કર્યા બાદ એનો જે શેપ છે એ કેવો હોય છે અને એની અંદરનો જે ભાગ છે એ કેવો હોય છે એ પણ અત્યારે મેં તમને બતાવ્યો છે. તો મિત્રો, તમારે જો આવું dragon fruit જોઈતું હોય તો બજારમાં તમને મળી જશે અને જો તમારે વધારે માત્રામાં જોઈતું હોય તો મુખી ફાર્મ, ગામ ખણસોલ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ, રાજ્ય ગુજરાત, તમને ત્યાંથી મળી જશે. જેટલી માત્રામાં જોઈશે એટલી માત્રામાં મળી જશે. ત્યાં ઘણા મોટા મોટા ડ્રેગન ફ્રૂટના ખેતરો છે, ડ્રેગન ફ્રૂટના બગીચાઓ છે. તમે જશો તો ત્યાં જે ઓનર છે એ પણ ઘણા પોઝિટિવ છે. તમે જ્યારે પણ જાઓ ત્યારે તમને dragon fruit વિશેની સંપૂર્ણ માહિતી તમને એ આપશે. તો મિત્રો, આપ સૌ ખણસોલ ગામે આવેલા ડ્રેગન ફ્રૂટના ફાર્મની, ડ્રેગન ફ્રૂટના બગીચાની, ડ્રેગન ફ્રૂટના ખેતરની આપ અવશ્ય મુલાકાત લેજો અને આપ આવા dragon fruit ત્યાંથી તમે ખરીદી શકશો.